નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકામાં મત ગણતરી પૈકી ઇટોલા ગામના સરપંચ ફક્ત બે મતે જીત્યા છે, જ્યારે બોડકા ગામના સરપંચનો 76 મતે ભવ્ય વિજય થયો છે. આમોદ તાલુકાના ઇટોલા ગામના સરપંચ ફક્ત બે મતે જીત્યા છે, જ્યારે બોડકા ગામના સરપંચનો 76 મતે ભવ્ય વિજય થયો છે. મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં લોકોના ટોળા મત ગણતરી સમયે ઊભા રહ્યા હતા, જેમાં બોડકા અને ઇટોલા ગામના સરપંચ વિજય થતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફુલહાર અને ઢોલ નગારા સાથે સરપંચ અને સભ્યોને વધાવી લેવામાં આવ્યા હતા. આજની મત ગણતરી બેલેટ પેપરથી થતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઇટોલા ગામમાં કુલ 469નું મતદાન થયું છે, જેમાં બે મતે સરપંચનો વિજય થયો હતો. કરી તેઓને ઉચકી લઈ ખુશી વ્યક્ત કરી હતી. આજરોજ આમોદ તાલુકાના 21 ગામોમાં સામાન્ય મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી હોવાથી મછાસરા, તેલોદ તેમજ સરભાણ અને ઇટોલા ગામે સરપંચ માટે ભારે રસાકસીભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. જ્યારે આમોદ મામલતદાર કચેરી ખાતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
રમેશભાઈ દલપતભાઈ, બોડકા ગ્રામ પંચાયતની ગણતરીમાં અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા ગામજનોનો પૂરેપૂરો, અને અમે બધાનું કામ કરતા રહીશું અને બધાનો ખૂબ ખૂબ આભાર છે અમને.
કયા મુદ્દાઓ પર તમે આ ઇલેક્શન જીત્યા છો?
અમે મુદ્દાઓની અંદર કામ અમે સારું કરેલું છે, આગળ પહેલા બી કામ સારું કરેલું છે અને પાછળથી બી કામ સારું કરીશું અમે. 5 વર્ષ લગીને બધાનું એક સરખું કામ કરીશું અમે.
તમામ ગામની જનતાને સાથે લઈને કામ?
હા, સાથે લઈને કામ કરીશું અમે. કોઈ ભેદભાવ રાખીએ નહીં અમે. બધા એક મળીને, સાથે મળીને કામ કરીશું.
ગામનો આભાર.
ગામનો આભાર, ખૂબ ખૂબ આભાર.
તો બીજી તરફ આમોદ તાલુકાના મછાસરા ગામના સરપંચ જોહરાબેનનો ભવ્ય વિજય થતા મરચા અને ગુલાબના ફુલહારથી સરપંચ પતિ અને સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. મછાસરા ગામમાં સરપંચ ઉમેદવારનું મરચું ચિહ્ન હોય, જેને લઈને મછાસરા ગામના લોકોએ ગુલાબના ફુલહારમાં મરચું અને ગુલાબ ભેગું કરી ફુલહારથી અભિવાદન કર્યું હતું. તો આમોદ તાલુકાના મછાસરા ગામના મહિલા જોહરાબેન ઇબ્રાહીમ પટેલ 921 મત મળ્યા હતા, જ્યારે હરીફ ઉમેદવાર મુબસીરાબેનને 385 મત મળ્યા હતા, જ્યાં મછાસરા ગામના મહિલા સરપંચને 536 મતે ભવ્ય વિજય થયો હતો.
શું નામ તમારું?
હું પટેલ ઇબ્રાહિમ હસન.
શું કહેશો, આજે જે તમારી જીતને જે ભવ્ય વિજય થયો છે, તે કયા મુદ્દાઓ પર તમારો આજે ભવ્ય વિજય?
હું મારા હું મારા મચાસરાને એટલું કહેવા માંગુ છું કે અમારા મચાસરા જે મતદાર મને ખૂબ લે ખૂબ લે મત આપેલા છે, એકતાનું પ્રતીક છે અને આ જે જે કંઈ છે તે વિકાસના કામો જે કરેલા છે આગળ પણ કરીશું એવી અમારી એ છે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આ ઇલેક્શન જીતેલા છો?
વિકાસના મુદ્દા પર, બીજા કોઈ મુદ્દા પર. અમારા ગામની એકતા અને અખંડતા માટેની મારા જે પ્રયાસો ચાલુ છે અને આગળ પણ ચાલુ રહેશે.
શું શું કામો છે આગળ જે તમારા બાકી હશે તે
આગળ જે છે ગ્રામ પંચાયત, જે પંચાયત નવી બિલ્ડિંગ છે તેનું કામ છે બાકી છે, ગામની સ્કૂલો બાકી છે અને રોડ ને એ બધું બાકી છે વિકાસ કરવાનું.
શું કહેશો તમે જનતાનું?
જનતાનો અમે એટલું જ કહેવા માંગુ કે તમામ જનતાનો હું ખૂબ ખૂબ આભાર, દિલથી, તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
તમારા મતદારોએ જે તમને ખોબે ખોબે મત આપ્યા છે તેના વિશે શું?
જે તમામે જે મને જે આપ્યા નથી તમામનો ખૂબ ખૂબ આભાર.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.